Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે?
બેઠા છીએ શાંતિ.
કેમ આજ મોડું થઈ ગયું તૈયાર થવામાં?
આજ મોડી ઉઠી હતી એટલે મોડું થઈ ગયું. આજ રવિવાર હતો, શાંતિ. ખાઈ કે ઈપી લીધું સવારે ઉઠીને. ઓલી નથી નાનકડી, એમાં નાની નાની ચકલીઓ બે કાઢી આવી કે 5 મિનિટ સુધી એમને ચણતી હતી.
એમ?
પછી હું એમને એમ બેઠી હતી. હાલો, આજ તો નિરાતે બધું.
શું છે?
થેપલું.
તો ક્યારે ખાવા બેસવાનું છે?
કેવો રહ્યો પ્રવાસ?
તો સારો બા.
વરસાદ બરસાદ નતો ને?
ક્યાંય નહોતો.
સારું લે.
મારે મેઇન તો છે ને રિટર્ન આવવું હોય ને ત્યારે ને કંટાળો આવી જાય, થાકી જવાય એમ.
હા.
કારણ કે રિટર્ન તો હું સીધો સીધો જ આવતો હોય.
હા.
એમ થાય હવે જલ્દી આવે તો, કારણ કે થાકી જાય ગાડીમાં બેઠા બેઠા.
હા. આખો આરામ કરીને જ નીકળવું, થોડુંક વહેલું થાય કે મોડું થાય.
હા, એવું જ એવું.
પાછો પ્રવાસ વધારે કરવાનો હોય ને, એટલે એમ થાય કે હવે જલ્દી ઘર ભેગા થઈ જાય.
રેડી?
હું રેડી છે. પછી જોલા ટીપાને એ રહી ગયું. કાંઈ વાંધો ના લગાય.
શું રેડી નહીં? કાંઈ આજે દેખાય જ છે.
હા, બધી ભીનું ને પાવડર વાળું પોતું મારવું પડે જરાક. હાવ લાલ કાઢી દીધું એમ કેતા નથી.
એમ કહી તો બસ.
અહીંયા જ રાખો.
એ મારે વહીતું એક કામ. આમ તો જો, પણ આમ આણું પાછું.
તો દાંતમાં કેમ લગાવો છો? રોજ લગાવો છો? કહી દો તો બાપુજીને.
રોજ નથી લગાવતો.
તો કેમ લગાવવાનું?
કીધું નહીં તમને ડોક્ટરે તેથી કેવી રીતે લગાવવાનું?
આમ આમ કીધું હતું ને.
પેઢા જે આ હોય, ઉપરના પેઢા હોય તો આમ, નીચેના પેઢા હોય તો આમ.
પણ હાવ પતલું છે હવે. આ આંગળીમાં બે વાર લગાવી જાય, ભીનું થઈ જાય તો ટીપા પડી જાય.
હા, એ બાથરૂમમાં લગાવવાનું હોય, બ્રશ કરતા હોય ત્યાં.
હા, એ તો બાથરૂમમાં જ લગાવવાનું. એ પેસ્ટ જેવું હોય ને તો પડ્યું રહે એમને.
એ એમ જ હોય.
કાંઈ વાંધો, હાલો કાલે કર્યું, બે વાર લગાવ્યું હતું કાલે.
શૂટ પતી ગયું છે અમારું. અમે હતા ગોંડલ રોડ ઉપર ને હવે જાય છે ગોંડલ. કઈ વારના બારે જી કયું કોમ્પ્લેક્સ કીધું તું? રોનક. તે કીધું હા ખબર છે, રોનક કોમ્પ્લેક્સ. હાલો, લેપટોપ છે.
फिलहाल हम खजूर खा रहे हैं। अरे We're not 100.
બાપુજીના ફ્રેન્ડ આવ્યા છે, હિતેશભાઈ અને ભાઈ આવ્યા છે. એ લોકો બેઠા છે અને હું આનંદ માટે શાક વઘારું છું, શાક ભાખરી.
આ કઈ જગ્યા છે ગોંડલમાં?
ગુંદાળા ચોકડી કોલ્ડ હાઉસ.
કઈ? ગુંદાળા ચોકડી.
ગુંદાળા ચોકડી કોલ્ડ હાઉસ.
ઓકે. આ મેહુલભાઈ છે. મેહુલભાઈ અમારા જૂના દિવસો યાદ આવી ગયા, ઘણા વર્ષે મળ્યા. ત્યારે અમે સાઉન્ડનો ધંધો કરતા ને ત્યારે સૌથી પહેલી વહેલી રાજકોટમાં JBL professional system લીધી હતી ને, ત્યાં મેહુલભાઈની દુકાને જ લીધી હતી. સાંઈ ઇલેક્ટ્રોનિક એ જ નામથી છે ને આપણું?
સાંઈ સિસ્ટમ,
સાંઈ સિસ્ટમ. અત્યારે ક્યાં આવે તમારી ઓફિસ?
ગ્રીનલેન્ડ ચોકડી.
આપણે કેટલા વર્ષ પહેલાની વાત હશે?
આ હશે 2012-13.
સાઉન્ડનો દસકો વયો ગયો.
દસકો થઈ ગયો.
અને ત્યારે કોઈ આગળ હશે રાજકોટમાં?
ના, ઓલમોસ્ટ નહીં.
અને લગભગ મેજોરિટી બધા પ્રોફેશનલ ઓલી આવું જ્યાં નહીં ચાલતી ને
હા, અસેમ્બલ વધારે ચાલતું, પીઓડીઓ ને એવું બધું.
ત્યારે એ બ્રાન્ડેડ આપણે લીધી એ મોંઘી લાગતી ત્યારે બધાને.
બ્રાન્ડેડમાં બહુ ઓછું હતું.
અત્યારે કેટલા કરોડની બધી સિસ્ટમો વેચાય છે.
અત્યારે તો બબે ત્રણ ત્રણ કરોડ સુધીની છે.
<laughs> ટાઈમ ભરી ગયો કા દસકામાં.
ઘણો. લો.
શું ટ્રાય કરવાનું છે? શું છે?
સિંગ સોડા ભૂકો, કોલ્ડ હાઉસ ની સ્પેશિયલ.
ઓકે, સિંગ ચસ્કા
ભૂકો ગયો એટલે થઈ જાય. ભૂકો જ બોલવાનો ખાલી.
મલ્ટીપ્લેક્સનું થઈ ગયું ને કમ્પ્લીટ?
પેન લીધું હોય આગળ દેખાડ દેજો.
ઓકે.
તમારે રાજ.
અચ્છા, અહીંયા જમવાના છે. વસ્તુ સારી છે.
100%.
હવે મારો પ્રોગ્રામ એ તમારા બધાની જેમ ફરે જ છે.
એક તો 11:30 નકર બધા ભેગા થવાના હતા મામાના ઘરે. પણ ત્યાં 1:30 વાગે બધા રાખડી બાંધવાની છે કે રાખડી બંધાવીને જ જાવ ને.
પછી દીદીને મને રાખડી બાંધવી છે. ઓલી ગયા વર્ષે આપણે ચાલુ કરી હતી બાબુજી પ્રથા ભાભી રાખડી વાળી, એટલે પછી હવે બંધાવીને જ જાઉં ને.
રોકડા પૈસા દઈને જાય તેમ.
રોકડા દઈને જવાનું, લઈને થોડી ને.
દઈને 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 જ કહું છું બાપા, દઈને જ કહું છું.
દઈને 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 જવું પડશે, દઈને જશું.
કાલનો હું પ્રોગ્રામ છે ને એ હજી લગીને કોઈને ખબર નથી.
પણ શું કરવું, કોઈ ભેગા જ નથી થતા ઘરમાં, એટલા વ્યસ્ત છે.
કોઈ કહેતા કોઈને બધાએ આમ ને હો હો ની રીતે
જો અંબાણીના ઘરમાં આવું નહીં હોય ગયો તો બાબુજી.
પ્રોગ્રામમાં ગોઠવાયેલા.
આટલું તો નહીં જ હોય એમાં આટલું
એક ટાઈમ તો એ લોકો હારે જમે છે, અહીંયા તો આપણને એ ટાઈમ નથી હોતો.
નો ટાઈમ હો.
નકર અહીંયા રસોઈ કરી લઈને ત્યાં ફરાળ કરું તું ને અહીંયા રસોઈ કરી નાખે. દાળ ભાત શાક રોટલી અહીં કરી નાખી, ત્યાં ફરાળ કરી લેજો.
ક્યાં બપોરમાં દાળ ભાત શાક રોટલી ને બધું કરીને તો વાર લાગે, એટલે ફરાળ કરી લેશું બપોરમાં.
હે,
મારો વાતો હા નીકળવું છે
એમને નીકળવું છે ને પછી જુનાગઢ, એટલે બસમાં.
એ તો મને ખબર છે, પણ અહીં રસોઈ
એટલે પછી હું પછી ઓલું જાજુ ખવાઈ જાય તો પછી ટ્રાવેલિંગમાં મજા ન આવે ને.
તો પછી તો અહીં શું કરશું?
આપણે અહીંયા
સૂકી ભાજી ને ચેવડો ને એવું ખાઈ લેશું, રોટલી વેફર
આવો આવો.
કે ખીચડી કરવી છે.
બાકી સ્વીટ તો હશે જ કાલે, બાકી સ્વીટ તો હશે જ કાલે.
હે,
બેનો બધી ખવડાવશે કાલે સ્વીટ. એટલે આજે છે ને આ શરદી છે ને તો નથી ખાતો સ્વીટ, કાલ ખાવાની છે ને એટલે.
બરાબર છે. મને એમ કે ઓલું ફ્રીજમાં આઈસ્ક્રીમનું બોક્સ પડ્યું છે ને, ભરેલું છે, કોઈ જોયું તો ખાલી. મેં કીધું બાપુજી કે આઈસ્ક્રીમ દઈ દે. ઓ આ તો ગયા.
ઉપાધિ કરાવી હો તો મને કોઈ.
સારું થયું ફેરવી નાખ્યું, તમે કોફી કહી દીધું, નકર મારે નીચે લેવા જવું પડે તો આઈસ્ક્રીમ.
હિતેશને તરત સદબુદ્ધિ થઈ ગઈ. ઈ કે કોપી કરી નાખો ને ભાઈ, કે તારે નથી પીવી ને તો ઈ કે.
બરાબર છે.
મારો નાનપણનો મિત્ર.
એમ
નાનપણનો ફ્રેન્ડ છે ઈ નિલેશ. બે નિલેશ તો આપણી શેરીમાં સામે જ રહેતો.
એ હું આવ્યો ને એન્ટ્રી થયું ને તો એ બરોબર આવ્યો સ્કૂટર લઈને. ઓય હિતા કીધું, ક્યાં કીધું દેખાતો નથી, કીધું મારા બાપા કહે છે, કીધું ઓલો આવતો નથી ને કઈ દેખાતો નથી.
હમ.
હાલ હાલ ઈ કે અત્યારે આવું, હાલ ઈ કે મારે મળવું જ છે ઈ.
એક બે વાર આમ જોયા હતા એમને નીચે બેઠા હોય.
હમણાં આવ્યો હતો, થોડાક ટાઈમ પહેલા એનો ફોન આવ્યો હતો.
તમે લીધું?
હા, ક્યારનું જમી લીધું, તારી રાહ જોઈ જોઈને પછી હું બેસી ગઈ જમવા.
ઓહો, લઈ લ્યો, લઈ લો.
રસો ગરમ મૂકું છું.
હા.
છાશ કરી. હેલ્ધી ફૂડ ચાલુ છે અત્યારે.
અઠવાડિયામાં એક દિવસ. રોજ નહીં. આજ સમય નથી મળ્યો ને એટલે તૈયાર કરવાનો.
તેમાં આટલું બધું વર ખાઈને કા કે?
જેદી નો ખાતા હોય તેથી જ બતાવે.
તેથી બતાવે કે આ જો.
હા, તેથી ઓલી વેજીટેબલ કટલેસ બનાવી હતી, બતાવી હતી ને.
નથી બતાવી?
બતાવી હતી વ્લોગમાં.
એને ખબર તો.
રોજ સૂપ પીવું છું એ નથી ખબર.
હવે જોયું, આ તમે જોઈ શકો છો. તમે એમ બધા કયો છો બેન બોલતા નથી, બોલતા નથી, લ્યો સાંભળી લ્યો. અને આ કાચ તૂટી ગયો.
તમે ભાગીને ભૂકો કરો.
લ્યો જોયું, બોલવા નહીં દે મને. હજી કાચ હોટમાં જ છે. આ ત્રણેય મારી છે.
એક મારી છે, મેસેજ જમવા.
હવે આમાં તારી કઈ છે અને મારી કઈ છે?
તમારે જે જોતી હોય ગમે એ બે લઈ લ્યો.
આંગળી મૂકી મારી.
હા.
ઓ my God, આવા સરસ ઓપ્શન છે મારા માટે. ચાલો હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.